Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આપણે કોઈ પણ રેસિપી બનાવીએ ત્યારે એમાં સૌથી વધારે જો ઇન્ડિયન રેસિપીઝ બનતી હોય, એમાં આપણે જો વઘાર કરવો હોય કે તીખું કંઈક સરસ મજાનું બનાવવું હોય કે પછી અલગ અલગ પ્રકારની ખીચડી બનાવવી હોય કે અલગ અલગ પ્રકારના રાઈસ બનાવવા હોય, એમાં સૌથી વધારે આપણે શાકભાજીનો ઉપયોગ કરીએ છીએ. શાકભાજીમાં આપણને જે રેસિપી પ્રમાણે જે શાકભાજી અનુકૂળ હોય અથવા જે ઋતુ પ્રમાણે અનુકૂળ હોય એ આપણે એડ કરતા હોઈએ છીએ. પણ ક્યારેય તમે સાંભળ્યું કે કોઈ ફ્રૂટને તમે રાઈસ સાથે મિક્સ કરીને પણ એક સરસ મજાની ડિશ બનાવી શકો છો? બિલકુલ, આજની જે ડિશ બનવાની છે એ એક ફ્રૂટથી બનવાની છે અને સાથે રાઈસ પણ ઉમેરાશે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે તૃષા મહેતા, કે જે સૌથી પહેલા બનાવશે Bhajiya Pav Slider અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે પાઇનેપલ ફ્રાઈડ રાઈસ. તો કરીએ આજના શોની શરૂઆત. તૃષાબેન, સ્વાગત છે કિચન મેજિકમાં તમારું અને તમે ભાવનગરથી ખાસ આવ્યા છો અને સાથે તમે એક બેકિંગ બિઝનેસ પણ કરો છો, તો તમારા વિશે અને આજની જે તમે રેસિપીઝ બંને બનાવવાના છો એના વિશે વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
મારું નામ તૃષા મહેતા છે અને હું ભાવનગરથી આવું છું. હું એક હોમ બેકર છું. 13-14 વર્ષથી ઘરે કેક્સ, ચોકલેટ્સ ને બધું ઓર્ડર પર બનાવું છું અને વિવિધ કોમ્પિટિશનમાં ભાગ પણ લઉં છું. અને આજે આપણે બનાવવાના છીએ Bhajiya Pav Slider. ભજીયા તો ઠંડીની સિઝનમાં બધાને ભાવતા જ હોય છે, પણ આપણે એમાં થોડુંક અલગ ટ્વિસ્ટ લાવીને બનાવવાના છીએ. ભજીયા સાથે અત્યારે ભજી પણ બધાને બહુ ભાવતી હોય છે, અલગ અલગ વેજીટેબલ્સમાંથી બનાવતા હોય છે, તો આપણે એ પણ બંને ટ્રાય કરવાનું છે અને એક યુનિક રેસીપી બનાવવાની છે.
યસ, તો કરીએ શરૂઆત.
હા, ચોક્કસ.
ચલો.
તો આપણે પહેલાં શરૂઆત કરશું જે વડાપાઉંમાં જે વચ્ચે ચટણી આવે છે પાવડર જેવી, એ આપણે બનાવવાની શરૂઆત કરશું. તો એ માટે આપણે લેવાનું છે આ મિક્સ ચવાણું આવે છે, હાફ કપ એ લેવાનું છે.
એના સાથે 1થી 2 ચમચી જેટલી કોથમીર.
ઓકે.
આપણે ડ્રાય મસાલો બનાવવાનો છે.
અચ્છા.
થોડુંક લાલ મરચું, હાફ ટીસ્પૂન જેટલું, સાથે જીરું, આખું જીરું હાફ ચમચી જેટલું.
હમ હમ
આમાં જે ચવાણું છે એમાં તો મીઠું હોય જ છે, થોડુંક એવું મીઠું લેવાનું છે.
ઓકે.
હવે આપણે આને ક્રશ કરી લઈશું. એકદમ ડ્રાય પાવડર બનાવી લેવાનો છે.
ઓકે.
હવે આપણે તેને કાઢી લઈશું બાઉલમાં. હવે આપણે ભજીયા બનાવવાના છે, તો એ માટે ઓઇલ લઈ લેશું.
હમ
આપણે જ્યારે બેટર બનાવીએ ત્યાં સુધીમાં ઓઇલ પણ ગરમ થઈ જશે.
બિલકુલ. અને ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, પ્લસ 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળશે અને India's number 1 oil brand પણ છે.
તો હવે આપણે બેટર બનાવી લઈએ. એ માટે બેસન લીધું છે મેં, 1 કપ જેટલું બેસન છે.
હમ હમ
એના સાથે 2થી 3 ચમચી ચોખાનો લોટ છે, જેથી કે ભજીયા એકદમ ક્રિસ્પી બનશે.
ઓકે. ઓકે.
મીઠું લેવાનું છે,
હા.
સ્વાદ મુજબ મીઠું,
હમ
થોડીક હિંગ ચપટી, હળદર પાવડર એ પણ ચપટી લેવાનો છે. લાલ મરચું છે એ અડધી ચમચી જેટલો લેવાનો છે.
ઓકે.
જીરું પાવડર છે એ અડધી ચમચી લેવાનું છે.
હમ
અજમો છે એ પણ 5 ચમચી જેટલો લેવાનો છે.
ઓકે. બેસન હોય ત્યારે જોડે એમાં અજમો તો હોય જ.
હા,
અને આજે જે આપણે બેસન લીધું છે એ ફોર્ચ્યુનનું બેસન છે કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને મળશે.
આ બધું એકવાર મિક્સ કરી લેવાનું છે.
હા
હવે એમાં થોડું પાણી ઉમેરી આપણે એનું ખીરું રેડી કરી લેશું.
જી.
એકદમ પતલું પણ નથી રાખવાનું અને એકદમ જાડું પણ નથી રાખવાનું. બેટરમાં એક પણ ગાંઠા ન રહે ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો ચપટી, જેથી ભજીયા ટેસ્ટી લાગે.
ઓકે
તમે પાઉંભાજી મસાલો પણ એડ કરી શકો છો.
ઓકે. અને ગરમ મસાલો જે આપણે યુઝ કર્યો છે એ વસંત મસાલાનો સ્પેશિયલ ક્લાસિક ગરમ મસાલો છે કે જો આપણે વાત કરીએ તો એમાં જેટલા પણ ઇન્ડિયન સ્પાઇસીસ છે બધા જ ઉમેરવામાં આવ્યા છે અને એકદમ એનો ક્વોલિટી અને ગુણવત્તાની સાથે અને સરસ બનાવવામાં આવ્યા છે.
હવે આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે.
હા,
હવે આપણે કાચા કેળા છે એના ભજીયા બનાવવાના છે, એટલે કાચું કેળું આપણે પીલ કરી લઈએ.
ઓકે ઓકે
આપણે કાચું કેળું પીલ કરી લીધું છે. હવે આપણે એની સ્લાન્ટમાં સ્લાઇસ બનાવી લઈએ.
ઓકે
આ રીતે સ્લાન્ટમાં કાચું કેળું કટ કરી લેવાનું છે. પતલી પતલી સ્લાઇસ કરવાની છે.
ઓકે. હા, અને ચોપિંગ બોર્ડની અહીંયા તમારે જરૂર નહીં પડે, કારણ કે આપણે આ વરમોરાની સ્લેબ યુઝ કરીએ છીએ એટલે આ સ્ક્રેચ પ્રૂફ પણ છે અને એન્ટીબેક્ટેરિયલ પણ છે, કારણ કે આઈએસટી ટેકનોલોજીથી એ બનેલી છે.
આપણે બનાના ચોપ કરી લીધા છે. તમે આના બદલે કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો.
ઓકે.
હવે આપણે આ ખીરુંમાં ચપટી ખાવાનો સોડા એડ કરશું અને મિક્સ કરી લઈએ. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે કાચા કેળાના ભજીયા બનાવી લઈએ.
ઓકે ઓકે.
આમાં આપણે ચોખાનો લોટ એડ કર્યો છે એટલે ભજીયા એકદમ ક્રિસ્પી બનશે.
હા.
બધા ભજીયા આપણે તળી લઈએ.
વાહ, કેળાના ભજીયા અત્યારે કાચા કેળાના બનીને તૈયાર થઈ ગયા છે. એટલે મારા જેવી લેડી હોય ને એ બનાવતા બનાવતા એની આદત હોય કે વચ્ચે વચ્ચે થોડું ટેસ્ટ કરી લે કે જેમને બરાબર મીઠું છે કે નહીં, બરાબર મરચું છે કે નહીં, એ જનરલી લેડીઝની આદત હોય. પણ મારી આદત ક્યારેક ક્યારેક વચ્ચે એવી હોય કે જે બની ગયું છે ને એને ગરમા ગરમ થોડું આમ ખાઈ લઈએ, એટલે જી ખાઈ લો છો,
હું તો અડધી પ્લેટ ભરીને ખાઈ જ લઉં છું. અને ઠંડીમાં આ વસ્તુ ખાવાની વધારે મજા આવે છે.
વધારે મજા આવે છે,
કોઈ રેસીપી બનાવવું એ પહેલાં તો અડધું ખવાય જ જાય છે આમ જ.
ખવાઈ જાય છે.
એને થોડાક ગોલ્ડન કલરના ફ્રાય કરી લેવાના છે.
ઓકે.
હવે જુઓ, એકદમ બ્રાઉન થઈ ગયા છે ભજીયા. આપણે એને કાઢી લઈશું.
Okay. ઓકે.
આપણા કેળાના ભજીયા રેડી થઈ ગયા છે. હવે આપણે એની સાથે સર્વ કરવા માટે કેબેજની અને કોથમીરની ભજી બનાવી લઈએ. એમાં પણ તમે અલગ અલગ વેજીટેબલ્સ લઈ શકો છો. કોઈને કલરવાળા કેપ્સિકમ ગમતા હોય તો એ તમે એડ કરી શકો છો, એ તમારી ચોઈસ ઉપર છે.
ઓકે. એ કેબેજની સાથે ભજીયા એ કોમ્બિનેશન બહુ જ રેર હોય છે.
હા, આ આપણું જે ખીરું હતું ને એમાં જેટલી સમાઈ શકે એટલી કેબેજ એડ કરવાની છે, સાથે થોડી કોથમીર.
ઓકે.
વધારે તીખું ગમતું હોય તો તમે લીલું મરચું પણ એડ કરી શકો છો.
એડ કરી શકે.
જો આમાં એડ થઈ ગયું છે બધું.
ઓકે.
આ લાગશે પણ ટેસ્ટી, કારણ કે આપણે થોડો ગરમ મસાલો બી એડ કર્યો છે, જીરું પાવડર છે એટલે.
એડ કરેલો છે. જી.
હવે આપણે એની ભજી ઉતારી લઈએ. આવી રીતે સ્પૂનમાં લઈ. આ પણ ક્રિસ્પી થશે એટલે બહુ જ ટેસ્ટી લાગે છે.
હમ હમ
એને પણ આપણે ગોલ્ડન ફ્રાય કરી લેશું.
ઓકે.
જો ફ્રાય થાય છે ત્યારે જ લુકમાં સરસ લાગે છે એકદમ.
સરસ લાગે છે, એકદમ ક્રિસ્પી દેખાય જ છે. જ્યારે બનીને આવશે ત્યારે ઓર એક ક્રિસ્પી મજા આવશે.
તો આપણી ભજી પણ રેડી થઈ ગઈ છે, એને પણ આપણે કાઢી લેશું.
ઓકે. ઓકે.
આમાં આપણે જે ખીરામાં ચોખાનો લોટ એડ કર્યો હતો એની હિસાબે આ જરા પણ તેલવાળું નહીં રહે, એકદમ ડ્રાય રહેશે.
નહીં રહે. ઓકે. તો આપણી ભજી,
તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો એમાં ખીરામાં.
અચ્છા, તો આપણી ભજી બનીને તૈયાર થઈ ગઈ છે અને પહેલા કેળાના ભજીયા પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને પાઉં સાથે તમે કઈ રીતે બનાવવાના છો એ જોવાનું બાકી રહ્યું.
હા, આની સાથે આપણે એક ચીડિયું મરચું છે એ પણ તળી લેશું.
તળી લઈએ.
મરચું પણ આપણું તળાઈ ગયું છે, એને પણ કાઢી લેશું. તો આપણા ભજીયા ભજી બધું રેડી છે. હવે આપણે એને સર્વ કરી દઈએ.
ઓકે. જી બિલકુલ.
હવે આપણે એસેમ્બલ કરી લઈએ બધી વસ્તુ.
ઓકે.
પાવ લેવાનું છે, એને વચ્ચેથી કટ કરવાનું છે.
ઓકે.
પાવને વચ્ચેથી કટ કરી લીધું છે.
આ ગ્રીન ચટણી આપણે જે રૂટીન બનાવતા હોઈએ એ જ છે.
એ જ છે.
એક બાજુ ગ્રીન ચટણી લગાવવાની છે અને આ તંદૂરી મેયોનીઝ છે, બીજી બાજુ મેયોનીઝ લગાવવાનું છે. તમે આમલીની ચટણી પણ લગાડી શકો.
ઓકે.
વધારે ઓછું તમને જેમ ટેસ્ટ ગમે એ રીતે લગાવી શકો.
ટેસ્ટ હોય એ પ્રમાણે.
હવે આપણે આ જે ડ્રાય પાવડર બનાવ્યો હતો એ થોડો ચટણી પર સ્પ્રિંકલ કરી દઈશું.
ઓકે.
હવે આ બાજુ કેળાનું એક ભજીયું અને આ બાજુ આપણે જે ભજી બનાવી હતી એ,
ઓકે. ભજી બનાવી હતી એ કોબીની ભજી જે આપણે કરી.
હા, કોબી કોથમીરની જે ભજી બનાવી તે, એના પર થોડોક ચાટ મસાલો બંને પર
ઓકે.
અને થોડું ચીઝ ખમણવાનું છે. આવી બધી વસ્તુ ચીઝ વગર ના સારી લાગે.
ન સારી લાગે.
હવે આ તવી ગરમ થઈ ગઈ છે, એના પર થોડુંક બટર મૂકવાનું છે. હવે આપણે જે પાઉં એસેમ્બલ કર્યું છે એને બંધ કરી દઈશું અને શેકી લઈશું બંને સાઈડ બટર લગાવીને. થોડું ક્રિસ્પી શેકવાનું છે.
ઓકે. અને આ રીતે આપણે પાઉં રેડી કરીએ છીએ.
હા,
ઓકે.
આપણું આ પાઉં રેડી થઈ ગયું છે. હવે આપણે આવી રીતે બીજા બનાવી લઈએ.
વાહ વાહ.
Bhajiya Pav Slider બનાવવા માટેની સામગ્રી: એક નંગ કાચું કેળું, બે નંગ પાઉં, એક નંગ ફોર્ચ્યુન બેસન, હાફ કપ તીખું ચવાણું, 1 કપ ઝીણી સમારેલી કોબીજ, હાફ ટીસ્પૂન ખાવાના સોડા, અડધો કપ ચોખાનો લોટ, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન જીરું પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર, 2 ટેબલસ્પૂન મેયોનીઝ સોસ, 2 ક્યુબ ચીઝ, 1 teaspoon વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 2 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો આપણા Bhajiya Pav Slider બનીને રેડી છે અને એની સાથે બંને ભજીયા પણ રેડી છે.
વાહ, Bhajiya Pav Slider બનીને રેડી છે. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ ફ્રાઈડ રાઈસ, પણ એ પણ કેવા? પાઇનેપલ ફ્લેવરના.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે તૃષા મહેતા, કે જેમણે શરૂઆતમાં આપણને સ્લાઇડર ભજીયા પાઉં બનાવતા શીખવાડ્યા અને હવે આપણે બનાવી રહ્યા છીએ પાઇનેપલ ફ્રાઈડ રાઈસ. તો કરીએ શરૂઆત.
હા, ચોક્કસ.
આ પાઇનેપલ ફ્રાઈડ રાઈસ જે છે એ પેલું કહેવાય ને, ફ્રૂટ્સને ક્યારેય કોઈ દિવસ આપણે ઇન્ડિયન ક્યુઝીનમાં ક્યાંય આપણે યુઝ નથી કરતા, પણ આ પાઇનેપલ ફ્રાઈડ રાઈસ તમે કેવી રીતે બનાવશો એ જરા વ્યુઅર સાથે શેર કરી દો.
એ માટે આપણે બધા વેજીટેબલ્સ અને રાઈસ છે અને એની સાથે પાઇનેપલનો ટેસ્ટ એડ કરવાનો છે અને એક ચાઇનીઝ ફ્લેવરના પણ ફ્રૂટવાળા રાઈસ બનાવવાના છે.
ઓકે, તો કરીએ શરૂઆત.
હા, એ માટે 3થી 4 ટેબલ સ્પૂન ઓઇલ લેશું. આ ચાઇનીઝ રાઈસ છે એટલે થોડુંક ઓઇલ વધારે હશે તો જ સારું લાગશે.
સારું લાગશે. અને ઓઇલ જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. Very very light, trans fat free અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand પણ છે.
ઓઇલ થોડું ગરમ થાય
હમ
પછી આપણે એમાં અડધીથી પોણી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું.
હમ
રાઈસની આઇટમમાં જીરું બહુ જ ટેસ્ટ લાગે છે સારો, એટલે આપણે જીરું એડ કરીશું.
હમ
જીરું તતડી ગયું છે. પછી આપણે એમાં કાજુ છે એ મેં હાફ કપ લીધા છે, હાફ કટ કરીને
હમ
થોડા સોતે કરી લેવાના છે. આ રાઈસ એકદમ રીચ લાગે છે કારણ કે પાઇનેપલ છે, કાજુ છે.
કાજુ છે, હા.
હા, થોડાક બ્રાઉન થઈ ગયા છે, સાથે હવે આપણે એમાં વેજીટેબલ્સ એડ કરી દઈશું. એ માટે મેં લીધા છે હાફ કપ યલો કેપ્સિકમ. એ તમે થોડાક ઓછા લઈ શકો છો, આપણે એમાં પાઇનેપલ એડ કરવાના છે એટલે. આ છે હાફ કપ ગ્રીન કેપ્સિકમ અને હાફ કપ રેડ કેપ્સિકમ. બધું પ્યોર કૂક નથી કરવાનું, થોડુંક ક્રન્ચી રહે એવી રીતે રાખવાનું છે.
ઓકે, આ રેસિપી પણ તમે તમારી જાતે ઇન્વેન્ટ કરી છે?
હા, થોડુંક ચાઇનીઝ ફ્લેવર ઓછું ભાવે છે એટલે સાથે પાઇનેપલ ખાવા બેઠા હતા તો લાગ્યું કે સારું લાગે છે બંને વસ્તુ જાત જોડે કરીએ તો.
હમ હમ
હવે એમાં બાફેલા વટાણા છે, હાફ કપ એડ કરી દઈશું.
હમ
આ રાઈસ એકદમ કલરફુલ લાગશે, બધા કલરના કેપ્સિકમ અને ગ્રીન વેજીટેબલ્સ છે એટલે.
જી જી.
1 મિનિટ માટે કેપ્સિકમ ચડવા દઈશું.
ઓકે.
હવે કેપ્સિકમ કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં બધા જ મસાલા એડ કરી દઈશું. મીઠું લેવાનું છે, આપણે રાઈસમાં પણ મીઠું નથી નાખ્યું એટલે એના ભાગનું પણ મીઠું સાથે એડ કરવાનું છે.
હમ
હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધીથી પોણી ચમચી જેટલો સોયા સોસ એડ કરવાનો છે. આમાં બધા જ ફ્લેવર આવી જાય છે મિક્સ. રેડ ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, સોયા સોસ છે
હમ હમ
અને 1થી 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ
ઓકે.
અને મિક્સ કરી લેવાનું છે. એની અરોમા જ એકદમ સરસ આવી રહી છે.
સરસ આવે છે. ચાઇનીઝ ફ્લેવરનું કંઈક બને એટલે એની જે સુગંધ છે રસોડામાં ફેલાઈ જાય.
હવે આપણે આમાં ફ્રેશ પાઇનેપલ છે એ એક બાઉલ એડ કરી દઈશું.
હા, આપણા કિંગ ઇન્ગ્રીડિયન્ટ.
હા, Mix થઈ ગયું છે પાઇનેપલ. લાસ્ટમાં આપણે 80% કૂક કરેલા છે રાઈસ, એ એડ કરવાના છે.
હા, ઓકે.
મિક્સ કરી લઈએ. જો, એકદમ કલરફુલ લાગી રહ્યા છે રાઈસ.
સોયા સોસ એડ કરવાથી એક કલર પણ આપણને આવે છે અને ચાઇનીઝ ફ્લેવર.
બધા ગ્રીન વેજીટેબલ્સ છે.
યસ.
હા, આમાં તમને વધારે પાઇનેપલની ફ્લેવર ગમતી હોય તો તમે પાઇનેપલ એસેન્સ પણ એડ કરી શકો છો.
ઓકે, વાહ, તો આ બનીને રેડી છે.
હા.
હવે એને 2 મિનિટ કુક થવા દેવા પડશે.
હા, 2 મિનિટ કૂક થવા દેવા પડશે.
ઓકે, અને ત્યાર પછી ડિરેક્ટ સર્વ કરી શકીશું. હવે જ્યારે આ પાઇનેપલ અત્યારે બનીને તૈયાર થાય છે, તો હવે આ રાઈસ જ્યારે બનાવીએ છીએ ત્યારે પ્રશ્ન થાય કે પાઇનેપલ ઇટસેલ્ફ હાર્ડ ફ્રૂટ છે, તો શું એને પહેલાં સોતે કરી શકાય આપણે?
ના, પહેલાં નથી એડ કરવાનું, તો એ વધારે ચૂઈ થઈ જશે.
હા,
છેલ્લે એડ કરવાથી તો પણ સોફ્ટ જ રહેશે અને થોડુંક એ ક્રંચ ટેસ્ટ આવશે ને તો જ વધારે સારું લાગશે.
સોફ્ટ રહેશે. ઓકે, અને ડ્રાય ફ્રૂટ્સમાં તમે અહીંયા ફક્ત કાજુ નાખ્યા છે. જો આને ઓર રિચ કરવા હોય તો આપણા મનભાવતા ડ્રાય ફ્રૂટ્સમાંથી કયા કયા ડ્રાય ફ્રૂટ્સ નાખી શકાય?
કિશમિશ એડ કરી શકો તમે.
ઓકે.
હવે આપણે થોડી લાસ્ટમાં કોથમીર એડ કરી દઈશું.
ઓકે. પાઇનેપલ હવે જ્યારે સંતળાઈને ધીરે ધીરે તૈયાર થાય છે ત્યારે એની અરોમા પણ આવવા લાગી છે.
આપણા રેડી થઈ ગયા છે પાઇનેપલ ફ્રાઈડ રાઈસ.
વાહ, પાઇનેપલ ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર છે, તો હવે એને આપણે સર્વ કરી દઈએ.
હા,
Pineapple fried rice બનાવવા માટેની સામગ્રી: 2 cup Fortune Biryani special basmati rice, 2 cup સમારેલું અનાનસ, 1 કપ કાજુ, અડધો કપ ઝીણા સમારેલા યલો બેલ પેપર, અડધો કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, અડધો કપ ઝીણા સમારેલા રેડ બેલ પેપર, 2 ટેબલસ્પૂન સોયા sauce, 1 tablespoon chilli flakes, 1 tablespoon oregano, 1 teaspoon મરી પાવડર, 1 કપ વટાણા અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો રેડી છે આપણા પાઇનેપલ ફ્રાઈડ રાઈસ.
વાહ, પાઇનેપલ ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે અને આ રીતે તમે પણ આ યુનિક રેસિપી ઘરે ટ્રાય કરી શકો છો. Thank you so much અહીંયા આવવા બદલ તૃષાબેન, અને ભાવનગરથી તમે ખાસ પધાર્યા. તમે એક અત્યારે બેકિંગ બિઝનેસ પણ ચલાવો છો, તો કિચન મેજિકની ટીમ તરફથી તમને બહુ જ બધી શુભકામનાઓ. Thank you for coming અને તમારા બેકિંગ બિઝનેસને હજુ તમે બહુ જ બધી ઊંચાઈઓ સુધી લઈ જાઓ એવી શુભકામના. Thank you for coming.
Thank you.
આજની જો આ રેસિપીઝ તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.